પાલનપુર શહેરના જોરાવર પેલેસ સંકુલ સ્થિત કલેક્ટર કચેરીની સામે આવેલા આપાતકાલીન સેવા કેન્દ્રમાં ચાલી રહેલા એસઆઈઆર કાર્યક્રમ દરમિયાન આજે નગરપાલિકાએ ભારે અસંતોષ વ્યક્ત કર્યો હતો. શહેરના વિવિધ વિસ્તારોમાંથી આવેલા લોકોનું કહેવું છે કે કાર્યક્રમમાં પારદર્શિતા ન હોવાને કારણે ગરીબ અને પછાત વર્ગના નાગરિકોને સતત અન્યાય સહન કરવાનો વારો આવ્યો છે. આ મામલે તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરી દોષિત કર્મચારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે અને ગરીબ તથા પછાત વર્ગના નાગરિકોને ન્યાય મળે તેવી માંગ ઉઠવા પામી છે.
સાહેબ, અમારી જોડે કોઈ મા બાપના પુરાવા છે નહીં. અમારી જોડે બે ત્રણ પુરાવા છે. એ સાહેબ ના પાડે છે કે તમારા આ પુરાવા લાવવા જ પડશે. પણ હવે અમે અમદાવાદમાં દસ બાર હજાર રૂપિયા ખર્ચો કર્યો, પણ મળતું નથી પુરાવો કોઈ પણ સાહેબ કે. અને અમારે આ ધંધા સોરી સોરીને લાઈનમાં ઊભા રહ્યા તો સાહેબ એમ કહે છે કે તમારા આ પુરાવા લાવો, આ લાવો, આ લાવો, પણ અમારી જોડે કોઈ પુરાવો છે નહીં. આ ત્રણ પુરાવા છે.
એ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ બધું લાઈન મેકીએ તો એ ના પાડે કે કે નહીં થાય, તમારે આધાર પ્રૂફ નહીં, આ નહીં. તો અમે શું કહેવાય, બહુચરાજીના બાજુ મેં રહીએ હે તો એસી બધું પ્રૂફ મંગાવ્યું તો એ ના પાડે કે તમારું બનશે જ નહીં, બનશે. તો આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ બધું લઈને અમે આયા છે. અને સાહેબ, અરે શું કહેવાય, વોટિંગ લેવી હોય એથી અમારા ઘરે ઘરે આવે, એથી તમારી વોટિંગ પૂરી આવે. અને જેથી વોટિંગ ના કાર્ડ બનાવવાનું થયું, આધાર કાર્ડ બનતું, ના પાડે છે કે તમારું કશું બનશે જ નહીં, પ્રૂફ જ નહીં કે અમે.
મારા પાસે જન્મ દાખલો નથી છે, મારા પાસે સ્કૂલનો દાખલો નથી. મેં કેટલી વાર સાહેબ કન જાઉં, મને પાછી ચાર વાર પાંચ વાર ગઈ, મને કઈ મારા પાસે સબૂત નથી, દાખલો નથી ને મારું કામ બનતું નથી. હવે આદિ મેં નામ નહીં બોલી રહું. કેટલી વખત મેં વોટ દઈ રાખા.
અમે પાલનપુર હાઉસિંગ બોર્ડમાંથી આવ્યા છીએ. વોર્ડ નંબર સલ- સલીમભાઈના વોર્ડ નંબરમાં છીએ. અમે ત્રણ દિવસથી ચૂંટણી માટે ધક્કા ખાઈ રહ્યા છીએ. આ આખરી નોટિસ આવી છે, પણ અમે અહીંયા આવીએ ને તો અમને લાઇનમાં ઊભા રાખે અને જે લોકો હોય સરકારી કમિશનર, એ લોકો પોતાની લાગવગ ચલાવીને પહેલાં પોતાના માણસોને મોકલે, તો અમારા આમ જનતાનું શું થશે? એના માટે અમને તો જોઈશે ને. અમે સવારના અહીં લાઇનમાં ઊભા રહીએ પણ અમારી કોઈ સુનવાઈ થતી નહીં. લોકો પોતાની ખુરશીનો ફાયદો ઉઠાવીને માણસોને આગળ મૂકી લે. તો અમારી એટલી સરકારને નમ્ર વિનંતી છે કે કોઈ પણ પોતાની સરકારી નોકરીનો દુરુપયોગ કરવો જોઈએ ના, નકર અમે આગળ એમના નામ સાથે લીગલ રીતે કાર્યવાહી કરશો.
આગળ બી ધક્કા ખાઈને ગયો, પણ હાલ કોઈ કાર્યવાહી થતી નહીં એ એટલે કાગળ લઈ લઈને દોડે દોડે કંટાળી ગયો, એટલે મેં બધું બંધ કરી દીધું. એટલે મેં અમે પપ્પા મમ્મી પપ્પા મારા મમ્મી પપ્પા નહીં હે ને એને યાદી મેં મમ્મી પપ્પાને દેખ્યા જ નહીં જન્મથી, એટલે અમે યાદીમાં નામ ક્યાંથી લાવો? એટલે કોઈ કોઈ કાર્યવાહી કરતા નહીં, એટલે પછી અમે કાગળ લઈ આજ આજ ધક્કા ખાઈ રહ્યા, કોઈ થતો હે નહીં.
આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ પડ્યું છે, બીજું આધાર ને બીજું બધું મારે પડ્યું છે, ડોક્યુમેન્ટ બધું. આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ પડ્યું છે મા બાપનું, બીજું નહીં મારા કને સાહેબ હોય.
મારા ફાધર મધર ભણેલા નથી અને હું પણ ભણેલો નથી. મેં સ્કૂલ દેખ્યું નહીં તો સર્ટી ક્યાંથી લાવું સાહેબ?
એમાં તમારે વિસ્તારે એક જ કે અમને આ કોઈ સુવિધા કરી આપો તો અમે કંઈ કરી.
અને જનતાનગર રહેવાસી છું અને એમાં મારે આધાર કાર્ડ અરે જન્મ દાખલો કે અ, લે- અ, સ્કૂલની સર્ટી બટી કશું છે જ નહીં, મારા પાસે પ્રૂફ નહીં અને કોઈ સાહેબો એ રીતના ચલાવતા નથી, બરાબર. અને મને ત્રણ દાડથી ધક્કા ખવડાવે, પણ ધક્કા ખાઈ ખાઈને હું એ લાઇનમાં ઊભો ઊભો તો લાઇનમાંથી આવીને પાછો પાછા ધક્કા ખવડાવે છે, પણ કોઈ થતું નથી.
હવે મારે જન્મ દાખલો નહીં, ના સ્કૂલની સર્ટી છે. સાહેબે કીધું કે જાતિનો દાખલો નીકાળો, તો હું જાતિનો દાખલો નીકાળીને આવ્યો, તો બી સાહેબે ના પાડી નાખ્યું કે જાતિનો દાખલો નહીં ચાલે, કે તમારી મમ્મી પપ્પાનું લાવો. તમારા મમ્મી પપ્પા હે નહીં કોઈ, બરાબર, ઓફ થઈ ગયેલા. હવે મારા મમ્મી પપ્પાના ચો હું લેવા જવું જન્મ દાખલો કે જાતિ દાખલો? તો સાહેબ ચલાવતા નહીં. બધું જેટલું બી બધું પૂરું બધું એ બધું પ્રૂફ સાહેબના લ્યો, ચૂંટણી card, Aadhaar card, ration card, બધું જે જોતું હતું બધું આલ્યું, પણ સાહેબ ચલાવતા નહીં.
મીન્સ કે મારો કહેવાનો એક જ દાખલો છે કે કોઈને પુરાવો હોય કે ના બી હોય, બરોબર. હવે મીન્સ કે ગામના વતની છે, એમના મધર ફાધર ભણેલા નથી, તો અહીંયા સાહેબોનું કહેવું એવું છે કે એમનો સર્ટી જોઈએ. સર્ટી કદાચ ના ભણ્યા હોય તો સાહેબ ના બી હોઈ શકે, બરોબર. તો તે ગ્રામ પંચાયતે દાખલો આપ્યો, હવે દાખલો હોય ચલાવતા નથી તો એ માણસ શું કરે? ક્યાંથી પુરાવો લાવે? ધક્કા ખાય. અને અન્યાય એ છે કે પછાત વર્ગને જ હેરાન કરવાના, બીજાના કેમ નહીં? અને બીજું, કોઈ બી કર્મચારી હશે એને પહેલાં લઈ લો.
હું સામાજિક આગેવાન પણ છું અને રિક્ષા એસોસિએશનનો ચાલુમાં પ્રમુખ પણ છું. આજે અહીંયા જે ભીડ જોવા મળી રહી છે એની મેં પણ ઇન્ક્વાયરી કરી છે, તો જે એસઆઈઆરના ફોર્મ ભરવામાં આવી રહ્યા છે કે જે પબ્લિકની ચોક્કસતા નક્કી કરવા માટે કે એમનું એક જગ્યાએ નામ છે કે બે જગ્યાએ, તો જે લોકોના ડોક્યુમેન્ટ અધૂરા હતા, જે મને જાણવા મળ્યું છે એ પ્રમાણે એ લોકોના ડોક્યુમેન્ટ પૂરતા કરી અને એમનું નામ ફરીથી મતદાર યાદીમાં રહી શકે માટે કંઈક અઠ્યાવીસ કે ત્રીસ તારીખ એમ બે તારીખો કૂટાઈ રહી છે, પણ ચોક્કસ તારીખ પબ્લિકના વચમાં જણાવવામાં આવેલ નથી. માટે હવે પબ્લિક જાગ્યા ત્યારથી સવાર અને જે નાની નાની કોમો, નાના નાના સમાજો છે, જેમ દલિત સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય કે દેવી પૂજક સમાજ હોય કે ઇતર કોમના જે પણ લોકો છે જેમનું ઓછું એજ્યુકેશન છે, એવા લોકો આજે ભીડભાડની અંદર ઊભા છે. સરકારે એની આગવી વ્યવસ્થા દરેક અલગ અલગ જગ્યાએ કરવી જોઈએ બીએલઓ મારફતે.
હમણાં સરકાર દ્વારા મતદાર યાદીનો એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે અને અગાઉ પણ જે કામગીરી ચાલી એ દરમિયાન બીએલઓએ એમના વિભાગમાં અને એમના વિભાગની અંદર જે મતદારો આવતા હતા એ લોકોના ડોક પુરાવા તરીકે, એમના રહેઠાણના પુરાવા તરીકે બધા જ દસ્તાવેજો લીધેલા છે. એમ છતાં પણ બીએલઓએ પણ એમની કામગીરી બહુ જ ગંભીરતાથી ને પ્રમાણિકતા પ્રમાણે ઘરે ઘરે ફરી ફરી અને એમની ફરજ કરતાં બી ઉપરનો સમય નિભાવીને એમણે કામગીરી પૂરી કરી છે. અને એમ છતાં બી સરકાર દ્વારા એ બધા જ મતદારોને અત્યારે નોટિસો આપવામાં આવી છે. એક નહીં, બે બે નોટિસો આપવામાં આવી છે અને એ નોટિસોની અંદર એ લોકોને કમ્પલસરી અહીંયા હાજર રહી તમારા પુરાવા અહીંયા આગળ આપવા પડશે એવું એના માટે થઈને ભારપૂર્વક કહેવામાં આવ્યું છે.